અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર શિલજમાં ફાર્મ હાઉસમાં દારૂ મહેફિલ ઝડપાઈ છે. અગિયાર નબીરાઓની પોલીસે કરી અટકાયત. અમદાવાદના શિલજમાં ફાર્મ પર પોલીસે દરોડા પાડીને દારૂ પાર્ટી ઝડપી પાડી છે. શિલજના જાયફળ ફાર્મમાં ચાલતી પાર્ટીમાં પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. અમદાવાદના પોશ વિસ્તાર શિલજમાં ફરી દારૂ પાર્ટીમાં પોલીસે ભંગ પાડ્યો છે અને દારૂ, હુક્કા સહિતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. છ મહિલા સહિત અગિયારથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે. બોપલ પોલીસ ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરી અને સમગ્ર ઘટનામાં ફાર્મ હાઉસમાં કોની પરમિશન, કહી શકાય કે કોની પરમિશનથી પાર્ટી ચાલતી હતી તેને લઈને તપાસ શરૂ કરી છે.
આ રેડમાં ટોટલ વીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. એ વીસ લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે, જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા. ઓર જે એના સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો, તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે. જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ, એની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓર આજે કાવતરુમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે. આ પાર્ટી જે એનો કહેવાનો હતો કે જે જે રીતે આ જે પાર્ટી એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં હતી ઓર એમાં મ્યુઝિક અને લાઇટ શો જેવું એની થીમ હતી અને સાથે સાથે પછી પાછળથી જાણવા મળ્યું છે કે એમાં દારૂની પણ દારૂ પણ સર્વ કરવામાં આવશે છે.